તો બહેનો, જો તમારી નવરાત્રિની ફૂલ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, એવામાં તમારી માટે નવા બજારનો જોરદાર વ્લોગ લઈને આવી ગયા છે. ગાંધીનગર ગૃહ પ્રતાપનગર ટોકીજથી તમે સીધા આવો છો તો આ આખું માર્કેટ તમને જોવા મળશે. ચાલો, દરેકે દરેક વસ્તુઓ તમને પ્રાઇઝની સાથે બતાવવાનું છું. ચણિયા ચોળી.
જ્યાં ગણપતિ અને દશા માતાની મૂર્તિઓ મળે છે ને, એ લાઈન છે.
એ જ લાઈન છે, હે ને? તો ભાઈ, જો આ જ જગ્યાએ તમને દશા માતા મૂર્તિઓ, ગણપતિની મૂર્તિઓ બધું બતાવે છે. પણ અત્યારે જો આખું નવરાત્રિ બજાર ખચોખચ ભરાઈ ગયું છે. જ્વેલરી છે, ચણિયા ચોળી છે, બ્લાઉઝ, દુપટ્ટા, બધી જ વસ્તુઓ તમને બતાવવાના છે. વિડીયો અંતિમ સુધી જોઈ લેજો. નવા બજારનું કલેક્શન તમારી માટે લઈ આવ્યા છે. બજારમાં જોરદાર એવું ચણિયા ચોળીનું કલેક્શન જોઈ લો, તમારી માટે લઈને આવ્યા છે. અજરકમાં છે.
અજરકમાં છે,
આમાં જોઈ લો, સિક્વન્સમાં કામ છે ને, અજરકમાં છે ને. થ્રી પીસ આવશે.
થ્રી પીસ.
આમાં શું રેન્જ આવશે?
આ તમને પડશે 2750.
2750. એમાં ભાવ થશે ને?
ભાવ કરી આપીશ.
જો, બહુ ઊંચો ભાવ નહીં રાખવાનો. હવે બધા આવશે એટલે આપી જ દેજો ફટાફટ, હે ને? જો ભાઈ, એમની પાસે ઘણું બધું ચણિયા ચોળીનું એવું ન્યૂ collection અવેલેબલ છે.
અમારા follower હશે, એમને શું આલશો?
ફોલોવર?
હા, અમારો વિડીયો બતાવશે તો એને કઈ.
આ તમને તમારા ફોલોવર આવશે, તમારા માટે થઈને આ તમને 2000માં આવી જશે.
હા. આપણો વિડીયો બતાવશે ને તો એમને 2000માં મળી જશે.
2000માં આવી જશે. મળી જશે. ઓકે ઓકે જોરદાર જોરદાર પીસ તમને નવા બજારની અંદર બતાવી રહ્યા છે. જો, બંગડીવાળું, મિરરવાળું, અહીંયા આખી ચણિયા ચોળીનું કલેક્શન છે. અને આવી રીતે જોઈ લો, ગોટા લેસ પર કામ કરેલું છે સિક્વન્સમાં. આવી રીતે વ્હાઇટ કલરમાં આવશે. આમાં કેટલા કલર હોય છે?
આમાં તમને બધા જ કલર મળી રહેશે, 6-7 કલર આવી જશે.
6-7 કલર બધા મળશે. અને આ શું રેન્જનું છે?
આ ફાઇનલ તમને આવી જશે 1750.
1750માં, બરાબર છે.
Final.
અને આમ શું રેન્જ છે આમ?
આ રેન્જ સ્ટાર્ટિંગ થાય છે 2450.
2450માં ને 1750માં મળી જશે એવું ને? ઓકે. વર્કમાં લખનવીમાં આવશે ને?
લખનવી ચિકન આવશે.
હા.
2450 દુપટ્ટા સાથે.
2450.
હા.
જોઈ લો ભાઈ, અજરકમાં અને લખનવી ચિકનમાં છે અને સિક્વન્સ વર્કનો દુપટ્ટો છે.
9 મીટરનો ઘેર.
તમે જોઈ લો, 9 મીટરનો ઘેરો છે એવું કે છે. થ્રી પીસ ચણિયા ચોળી આવશે. ફાઇનલ શું રેન્જમાં આપશો?
ફાઇનલ રેન્જ આની 1850.
1850માં મળી જશે.
આપણો વિડીયો બતાવશે ને એટલે.
આવશે તો તમને 1850.
હા. 1850માં મળી જશે. શું વાત! બીજી તરફ તમે જોઈ રહ્યા છો, નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી માટે લાઈન લાગેલી છે અલગ અલગ. અહીંયા જોઈ લો, ઘણી બધી એવી લારીઓ છે જ્યાં
અલગ અલગ રેટ.
કેટલા છે?
તમને નવરાત્રી સ્પેશિયલ જ્વેલરી મળશે.
જો, આ ₹200 વાળો છે.
₹200, હે ને?
ભાવ થશે કે ફિક્સ? ભાવ થઈ જશે પણ.
બરાબર. જોઈ લો, ઘણી બધી એવી જ્વેલરી નવરાત્રી સ્પેશિયલ છે. આ કંગન શું રેટના છે?
300 રૂપિયાની જોડી આવે.
300ની જોડી આવશે. અને જે કચ્છીમાં છે એ શું ભાવનું આવશે?
200ની જોડી આવે.
આ 200ની જોડી આવશે. જોઈ લો ભાઈ, એવી બધી ઇયરિંગ્સ વગેરે પણ ઘણું બધું એવું કલેક્શન છે. ઇયરિંગ્સ શું રેટમાં આવશે આ બધી?
150થી.
આ 150. અને કંગન કોડીવાળા?
100 રૂપિયા.
આ 100 રૂપિયામાં આવશે. એટલે એક નંગ આવે ને, જોડી આવી જાય. 100 રૂપિયામાં જોડી છે ભાઈ કંગનની. જોઈ લો, આવું બધી જ વસ્તુઓ મળશે.
અને આ heavy set?
250.
આ 250.
આ 250માં હેવી સેટ પણ અહીંયા મળશે અને બધી જ વસ્તુ એમની પાસે અવેલેબલ છે. જો, કંદોરાઓનું જોરદાર એવું કલેક્શન છે. કોડીમાં છે, મિરરમાં છે. જોઈ લો, આ રીતે આવશે.
અને આ 150.
આ 150માં આવી જશે બધા.
આ 200 વાળા છે, કોળી વાળા.
અચ્છા, હા,
અને આવા જોઈએ ને તો 150.
એટલે 150, 200 રૂપિયા એવી અલગ અલગ ભાવમાં છે ને કંદોરા.
150.
બરાબર, જોઈ લો ભાઈ, મિરરવાળા, કચ્છીવાળા બધા કંદોરા પણ અહીંયા જોરદાર છે.
દોરાવાળા બધા જ છે, હા.
અહીંયા તમારા ફેવરેટ કપડાવાળા ડ્રેસનું પણ કલેક્શન છે.
આ કેટલા કેટલા વાળા સેટ છે?
મા દુર્ગા કલેક્શન જોઈ લો, આ રીતના આવશે.
આ 250 વાળો છે, આ 300 વાળો છે.
આ 300 જે ભાવ કહો છો એમાં ભાવ થશે ને બધા?
અને આ?
હા, થશે.
હા, જોઈ લો, બધાય વસ્તુઓમાં પ્રાઇસ થઈ જશે અને બધું જ નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન તમને અહીંયા મળી જશે. જોઈ લો, નવા વાળના ચોટલાઓમાં કલર પૂરવો હોય તો નવા નવા ચોટલા તમારી માટે ફક્ત 100 રૂપિયામાં એક લટ આવશે ને?
હા, વાળનો.
જો ભાઈ, 100માં મળી જશે હે ને ભાઈ.
આમ 120 છે પણ 100 માં મળી જશે. હા,
એમાં બીજી પણ છે બધી.
નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું કલેક્શન છે, અલગ અલગ વેરાયટી પણ અહીંયા બધી લાગેલી છે.
બધી અલગ અલગ વેરાયટી પણ છે આમાં.
જોઈ લો, તમને અલગ અલગ કલરની લટો લગાડવી હોય તો ઇમ્પોર્ટેડ કલરવાળી લટો પણ છે.
હા,
આ કેવી રીતે આવશે?
આ બક્કલ જેવી આવશે,
બકલ જેવી આવે, પણ 100 રૂપિયાની કેટલી આવે? શું ભાવમાં આવે?
6 આવશે.
100 રૂપિયામાં 6 નંગ આવશે ને?
એ આખું પેકેટ કેટલાનું આવશે?
100 રૂપિયામાં 6 નંગ આ તમને લટ મળી જશે.
પેકેટ
જોઈ ની અંદર જોઈ લો, જોરદાર ચારે બાજુ શોપિંગ કરવા માટે લોકો આવેલા છે ને ટ્રાફિક પણ ઘણો એવો જામ છે. એમાં લીંબુ સિકંજી તમે પી લેજો અહીંયા ગાડી. જોઈ લો, આ બધી જ વસ્તુઓ છે અહીંયા. જો ભાઈ, નવરાત્રી સ્પેશિયલ તમારા દાંડિયા પણ અહીંયા છે, તમારી આંગળીમાં મૂકો અને ગોલ ફરે એવા.
કેમનું ફરવાનું?
આ શું રેન્જમાં છે?
હા,
આ 150 રૂપિયાનો આવશે, એક રમવાનું ને એક ભમાવાનું.
અચ્છા, બે આવે ને, એટલે જોડીમાં 150માં આવશે.
હા, એમાં નાની સાઈઝમાં પણ છે 100 રૂપિયાના.
150 રૂપિયામાં જોડી આવી જશે. 100 રૂપિયાના નાના પણ છે, બરાબર. એના સિવાય પણ જો ઘણી બધી એવી નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું કલેક્શન નવા બજારની અંદર આવી ગયું છે. ભાઈ, નવરાત્રિ સ્પેશિયલ કલેક્શન ખરીદવા માટે નવા બજારની અંદર લોકોની ભીડ જુઓ. જમકુડી સ્ટાઇલના બ્લાઉઝ જો અહીંયા લાગેલા છે, કોડી વર્કમાં બ્લાઉઝ છે, મિરર વર્કમાં બ્લાઉઝ છે. અને જો આ ભાઈ, આ બધી જ જગ્યાએ ભીડ જુઓ તમે, એક એક સ્ટોરની અંદર બિલકુલ ભીડ છે.
આ કેટલા વાળા છે? 800 વાળા છે.
હા, 800 રૂપિયા, બરાબર.
800 રૂપિયા વાળા ચણિયા છે. આ
એમાં કંઈ ભાવ ભાવ થશે કે ફિક્સ જ રેન્જ હોય?
ફિક્સ જ ભાવ છે.
ફિક્સ રેન્જ 800 રૂપિયા ને. મલમલમાં નવા જે પેચ વર્ક અજરકમાં આવ્યા છે એ ચણિયા ચોળી છે આવી રીતના.
થ્રી પીસમાં છે. હા.
જોઈ લો, આ આખું મલમલ કોટનમાં છે. જો બેસ્ટ એવી ચણિયા ચોળી છે.
હમ હમ
આમાં 3 પીસમાં ચણિયા ચોળી છે જો.
શું ભાવ છે?
અને ઘણા બધા એવા અલગ અલગ.
3800.
3800, એમાં ભાવ થાય ને, પણ ભાવ થઈ જશે. જો આ 3800 રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે, એમાં ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે. હા,
450 રૂપિયાની અંદર આ બાજુ જોઈ લો, આ બધા આપણા ફોલોવર્સ છે, એકદમથી મળી ગયા છે, ખુશ થઈ ગયા છે.
ફોલોવર બધા હાથ તો મિલાવ, એના પૈસા થાય તમને તો વળી.
ચાલો શોપિંગ કરો, મળીએ પછી. હા ને, હા. જો ભાઈ, આ નવું કચ્છીમાં આવ્યું છે, ચણિયા ચોળી જોરદાર એવી છે.
નવું કચ્છીમાં આવ્યું છે. હા,
આ શું રેન્જની કીધી? 1250. એટલે આ સિંગલ પીસ જ આવે? ઓકે, સિંગલ પીસ આવશે, 1250 રૂપિયા રેટ બતાવે.
આ જમકુડી.
જમકુડી નવી માર્કેટમાં આવી ગયેલી છે, એટલે તમારે દુપટ્ટાની ઝંઝટ નહીં, બિલકુલ જોરદાર. એ પણ કોડી વર્કમાં છે અને આ બી મલમલ કોટનની અંદર આવશે. જોઈ લો, આમાં શું રેન્જમાં આવશે?
આપણે પૂરો સેટ 2250માં આવશે.
2250 રૂપિયા. આમાં ભાવ થશે ને?
હા, ભાવ થઈ જશે.
અચ્છા, અને કલર મળશે ને?
કલર મળશે.
બરાબર, કલર પણ અવેલેબલ છે તમારી માટે, ડિસ્કાઉન્ટ પણ અવેલેબલ છે.
ડિસ્કાઉન્ટ પણ મળે.
ફટાફટ આવીને ભાઈને વિડીયો બતાવી દેજો. આ કયું છે?
એ જંપુડી.
ભાઈ જોઈ લો, એકથી એક કચ્છીમાં જોરદાર એવા પીસ છે અને એકદમ હેવી હેવી હેવી.
પેલી જંપુડી, આ રમપુડી.
આ રમતુડી ના જમકુડી હે ને. આ શું રેન્જમાં આવશે ભાઈ?
આ આપણે આવશે 3450માં.
3450. અને ભાવ થશે?
ભાવ થઈ જશે.
બહુ ઊંચા ઊંચા રેટ બધા, પણ ભાવ કરજો.
અમારો વિડીયો બતાવશે જો.
હા, ભાવ થઈ જશે.
હા ને?
ભાવમાં મળી
જો જો
હા, બધા આવશે વિડીયો જોઈને, આપજો બધાને. હા ને?
અહીંયા 1500 થી 1000 થી બધી આઈટમ મળી જશે.
હા, આઈટમ મળી જશે. ઓકે, હા હા હા.
ઓલ આઈટમ મળી જશે.
કંપની મળી ગઈ છે, જોઈ લો. બધા થોડા થોડા શરમાઈ રહ્યા છે કેમેરાની સામે. શું નામ છે? શું નામ છે? હા, બરાબર.
ચાલો, નામ નથી કેવું, પણ આપણા ફોલોવર છે.
ઓકે, હા, ચાલો, બસ.
બસ.
ખૂબ કચ્છી વર્કમાં હેવી તમને ચણિયા ચોળીનું કલેક્શન મળશે. સિક્વન્સ વર્કમાં જોઈ લો, આવી રીતના આખો દુપટ્ટો છે અને નીચે કચ્છી વર્ક છે, જોઈ લો.
અમે આવી જાઓ.
અને કચ્છી વર્કનો બ્લાઉઝ પણ આવશે. આ શું રેન્જની છે?
આ ફક્ત 2250માં આવશે.
2250 રૂપિયા.
અને આપણો
એમાં ભાવ થશે ને?
ભાવ થઈ જશે.
વિડીયો બતાવશે તો એને શું આપશો ડિસ્કાઉન્ટ?
એમને કઈ ડિસ્કાઉન્ટ આપશો ને?
હા, ડિસ્કાઉન્ટ.
ઓકે, તો ભાઈ આ વિડીયો બતાવજો ભાઈને અને ફટાફટ છે ને ડિસ્કાઉન્ટ લઈ લેજો, કેમ કે નવરાત્રિને હવે ખૂબ ઓછો સમય બાકી રહ્યો છે. જો પાસે ખૂબ જ સરસ એવું ડિજિટલ પ્રિન્ટ ચણિયાચોળીમાં પણ જોરદાર એવું કલેક્શન છે. જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં. ડિજિટલની શું રેન્જ છે આમ?
ડિજિટલની છે 1850 વાળી છે, 1250 વાળી છે.
એટલે 1250થી ડિજિટલ શરૂ થઈ જશે, હે ને?
હા,
પછી 1800 2000 સુધીની આપણી પાસે મળશે. ઓકે, આ બજારની અંદર તમે જેટલું કલેક્શન એક્સપ્લોર કરશો ને એટલું ઓછું પડશે. જો અજરકમાં અને કચ્છીમાં ખૂબ જ સરસ એવી ચણિયાચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન માર્કેટની અંદર છે. આમાં જો નાની નાની છોકરીઓમાં કચ્છીમાં ચણિયાચોળી છે, જો છે ને, અલગ અલગ નવી નવી પેટર્નની આ બધી ચણિયાચોળીઓ છે.
કચ્છીમાં છે. હા,
0થી 14 વર્ષ હશે ને? અને રેન્જ કેવી આવશે કચ્છીમાં?
હિન્દીમાં બોલો.
જો 0 સાઇઝના ચણિયા ચોળી વેપારી પાસે છે, 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય ને?
હા, એમ બતાવો. હા,
એ બધા કચ્છી આવશે ને?
પછી તમારે એક આ પેટર્ન આવે, આ 24 સાઈઝ આવે, આ 5 વર્ષની આવે, આ તમને 700માં પડે.
અચ્છા, 24 નંબરની સાઈઝ. આ 5 વર્ષની આવશે. આ 700માં પડે, બરાબર છે.
તમારે આ 20ની સાઈઝ આવે 3-4 વર્ષ માટે.
અચ્છા, બરાબર છે.
આ તમારે આવે આ 600માં પડે.
આ શું રેન્જમાં પડે? આ 600માં પડે. એટલે નાની છોકરીઓની કચ્છી ચણિયાચોળી 500થી 1000 1500 રૂપિયાની અંદર બધી મળી જશે, હે ને?
બધી મળી જશે. હા હા,
0થી 14 વર્ષમાં.
પછી તમારે જો એક આ વસ્તુ આવે, આ 15 વર્ષની બેબીનું આવે, આ તમને 1500માં આવે.
અચ્છા અચ્છા, 15 વર્ષ માટે આ 1500માં આવી જશે.
ટુ પીસ કે થ્રી પીસ આવશે?
1500માં તમને મળી જાય. આમાં 2 પીસ આવે.
ટુ પીસ આવે.
આ 2 પીસ આવશે ને 1500 રૂપિયામાં 2 પીસ. જો ભાઈ કચ્છીમાં નાની છોકરીઓની ચણિયાચોળી છે એમાંય.
પછી આમાં એક આ પેટર્ન આવે, અલગ પેટર્ન.
અચ્છા, અચ્છા, આ શું રેન્જની આવશે?
આ દાંડિયા
આ 1600માં પડે તમને.
આ 1600 રૂપિયામાં પડે. ટુ પીસ આવે? ટુ પીસ આવે. જો ભાઈ, એનો આ બ્લાઉઝ આવવાનો છે. બહુ જ સરસ એવું કચ્છી જોરદાર ચણિયા ચોળીનું કલેક્શન છે.
બહુ મસ્ત છે, હા, કચ્છીમાં, હા.
કાકાની પાસે આવીને મળજો. આ રહ્યા અંકલ, જોઈ લો, એમની પાસે નાની છોકરીઓની બધી જ ચણિયા ચોળીઓ તમને મળી જશે.
આ તમારે લો ગાર્ડનનું કલેક્શન છે, નવી પેટર્ન, નવી વસ્તુ લાવ્યો છું.
અચ્છા, બરાબર છે.
નવી પેટર્ન, નવી વસ્તુ.
એટલે અમદાવાદ જવાની જરૂર નહીં, લો ગાર્ડનનું બધું નાની છોકરીઓનું કલેક્શન આપણી પાસે છે.
તમને મળી જશે.
ઓકે, અંકલની પાસે બિલકુલ ન્યૂ ચણિયાનું કલેક્શન છે, જોઈ લો, અજરકમાં છે, સિક્વન્સમાં જોરદાર એવી છે.
લાંબુ જોઈએ ને ડ્રેસ, લાંબુ જોઈએ જો.
આ શું રેન્જમાં છે ચણિયા?
આ પડે 800 રૂપિયામાં.
800 રૂપિયાનો ચણિયો સિંગલ.
રૂપિયાનો ભાવ છે, 800માં પડે છે.
એક સાઈઝ
ઓકે, 1200માં પડી જાય, બરાબર છે. બીજું શું શું છે આપણી પાસે? એવી રેગ્યુલર ચણિયા ચોળીનું કલેક્શન છે, લગ્ન પ્રસંગમાં રેગ્યુલર અને તમને ચાલે એવી ચણિયા ચોળી છે એમની પાસે. ડાયમંડ વર્કમાં કામ છે, જોઈ લો, અજરકમાં અને મલમલ કોટનના કાપડની અંદર આવશે. આ બ્લાઉઝ આવશે, જોઈ લો, હેવીમાં. શું રેન્જ રહેશે?
આ પડે 1500 1700 રૂપિયા.
1500 1700માં પડી જશે, બરાબર છે. જોઈ લો, આમ इसमें કલર મિલ જાએંગે ને?
कलर मिल जाएगा।
Okay, 2800.
2800 का भाव है।
अच्छा।
2000 में पड़ेगा।
ये 2000 में पड़ जाएगा, है ને ભાઈ? ફટાફટ ભાઈને આવીને વિડીયો બતાવો. 2800 રૂપિયાનો ચણિયો, બે ચણિયા ચોળી 2000 રૂપિયા જેવી રેન્જમાં. इसमें भी कलर मिलेंगे ને મિરર में?
सब कलर।
सब में कलर मिल जाएंगे। ओके, कब तक बैठे हो? दशहरा तक रहोगे ને? ઓકે. ની અંદર જોરદાર એવી તમારી ફેવરેટ ચણિયા ચોળીઓનું કલેક્શન લાગેલું છે, જોઈ લો. કોડીવાળા છે, અજરકવાળા છે, ડિજિટલ પ્રિન્ટમાં, એમાં પણ ડાયમંડ વર્ક અને મિરર વર્કનું કામ છે, જોઈ લો. શું રેન્જ છે? 2500. એમાં ભાવ થાય ને? પણ ભાવ થઈ જાય ને? અને આ અજરકવાળા જે લાગેલા છે એ થ્રી પીસ, એ 2200. આમાં પણ ભાવ થશે ને ભાઈ? જોઈ લો, બધામાં પેચવર્ક અને અજરકનું કામ છે. જોરદાર એવી ચણિયાચોળીનું કલેક્શન ન્યૂ તમને નવા બજારની અંદર બતાવી રહ્યા છે. આંટી, તમારી પાસે જે ડિજિટલ પ્રિન્ટમાં લાગેલી છે એ શું રેન્જમાં આવશે? આમ 2500 વાળી છે, પણ એમાં ભાવ થાય ને? બધામાં 2000, 2500 અલગ અલગ રેન્જ છે, જેમાં ભાવ થઈ જવાના છે એમની પાસે. શું કહો છો ભાભી? આ મિરરવાળી છે ને? અચ્છા, બરાબર. આ બી 2250 છે, એમાં પણ ભાવ થશે ને? 1850, બરાબર છે. જોઈ લો ભાઈ, બધી જ વસ્તુઓ અહીંયા ડિસ્પ્લે કરેલી છે, પણ બધામાં પ્રાઇસ થઈ જશે, હે ને? ઓકે. અને જો એમની પાસે બિલકુલ ન્યૂ એવું કલેક્શન છે, બ્લાઉઝીસ પણ છે, ચણિયા ચોળી છે, બધી જ વસ્તુ એમની પાસે લાગેલી છે. જો નવા બજારની અંદર જો એવી હાલત છે, બિલકુલ ચણિયા ચોળી લેવા માટે આવેલા છે તો અહીંયા બધા જ બિલકુલ ટ્રાફિક જામ થઈ ગયો છે. જો તો અહીંયા મોટા મોટા વેપારીઓએ જોરદાર સેલ લગાવી દીધો છે ચણિયા ચોળીનો. જો 500, 600, 700 રૂપિયામાં હેવી.
મહાકાળી વાળું આપણું જ માર્કેટ છે, જઈ આવો શોપિંગ કરવા. હા ને? જો ભાઈ, મહાકાળી માર્કેટ એમને ખૂબ જ ગમ્યું છે. જો આવા નવા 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 માર્કેટો તમારી માટે ખોલે છે. હમણાં પાછું પંચવટીમાં બી ખોલ્યું માર્કેટ, હા ને? જોયું તું ને? બસ, તો આવતા રહેજો, શોપિંગ કરતા રહેજો, હા ને?
બેનને જોઈને મેં બ્લોગ બનાવો.
હા, ચાલો મળીએ. બજારની અંદર ચણિયા ચોળીનો સેલ લાગી ગયો છે, ફક્ત 600 રૂપિયા. બધા બધા ચણિયા 600 વાળા ભાઈ, બધા ચણિયા 600 રૂપિયા વાળા છે.
છે 600માં મળશે.
એમની પાસે બિલકુલ ન્યૂ કલેક્શન આવી ગયું છે, જોઈ લો. અને સામે જે ટુ પીસ, થ્રી પીસ ચણિયા ચોળીઓ લાગેલી છે,
2000 વાળી છે, 1800 વાળી છે, બધી અલગ અલગ.
બધી અલગ અલગ વેરાયટીઓ છે, પણ બધામાં ભાવ થઈ જશે ને? આ બધા લમસમ ભાવ છે. ઓકે, ફોલોવર ફૂલ ભીડમાં મળી રહ્યા છે, જોઈ લો ભાઈ. બધા ટ્રાફિક જામ કરીને પણ સંગીતાબેન જોડે હાથ મિલાવી રહ્યા છે. અને જો બધી જ બાજુ જોરદાર એવું ચણિયા ચોળીનું કલેક્શન તમને જોવા મળશે અને ભીડ પણ જો માર્કેટની અંદર જબરજસ્ત છે. નવા બજાર રૂપિયામાં ભાઈની પાસે જોરદાર એવું ચણિયાનું કલેક્શન છે મલમલ કોટનમાં. એમાં પણ જો બધા મિક્સ કલરમાં છે અને હેવી ચણિયો છે, સિક્વન્સ વર્કમાં નીચે કામ કરેલું છે. એવો આખો લોટ એમની પાસે અવેલેબલ છે, જોઈ લો. આટલો મોટો ઘેર છે, એ પણ 600 રૂપિયાની અંદર જોરદાર એવો ચણિયો તમને મળવાનો છે અને એમની પાસે બધું ન્યૂ કલેક્શન લાગેલું છે, જોઈ લો. આમાં જે થ્રી પીસ ચણિયાચોળી લાગેલી છે એ શું રેન્જની છે આપણી? 2500 રૂપિયા. ભાવ થશે ને પણ? ઓકે, જોઈ લો ભાઈ, તમારા બધા જ ફેવરેટ કલરમાં, એમાં પણ મોટો એવો ઘેર છે, જોઈ લો. માત્ર 600 રૂપિયાની અંદર વેપારી તમને જોરદાર એવું ચણિયા ચોળીનું કલેક્શન આપી રહ્યા છે.
મિરર ઓરિજિનલ છે જો.
ઓરિજિનલ મિરર અને દોરામાં કામ કરેલું છે, જોઈ લો, છે ને? જોરદાર કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધા મળશે, જોઈ લો. ચોકોર ચોકોર મિરર આવશે પિંક કલરમાં, જોઈ લો. પેલામાં રાઉન્ડ હતા. આવા જ બધા ભાઈ જોરદાર નવા એમની પાસે ચણિયાઓનું કલેક્શન તમને મળવાનું છે. આજુ ભાઈ ફોલોવર્સ જ ફોલોવર્સ, તમે જોઈ લો. આ બધા જ આપણા ફોલોવર્સ ફોલો કરીને લાઇક શેર કરતા જ હોય છે, જોઈ લો ભાઈ, જોઈ લો. આ બધા ફોલોવર્સ જો <laughs> શોપિંગ કરવા નીકળ્યા છે. કેવું છે નવા બજારમાં કલેક્શન? જોરદાર છે ને? હા, તો શોપિંગ કરી લો, ચાલો ફટાફટ. ભાઈ જો તમારા ઢગલો કમેન્ટ આવતા હતા, નવા બજારનું કલેક્શન બતાવો જયેશભાઈ, નવા બજાર બતાવો સંગીતાબેન. તો આજે તમને નવા બજારમાં લઈ આવ્યા, બધું જ કલેક્શન તમને પ્રાઇઝની સાથે બતાવ્યું, સાથે તમને ચણિયા ચોળી, જ્વેલરી, બધા ફોલોઅર્સ મળી ગયા. શું નામ છે? બરાબર બરાબર બનાવે છે ને વિડીયો? ચલો, લાઈક શેર ફોલો કરતા રહેજો, કરો શોપિંગ, મળીએ. તો ભાઈ, તમારા ઘણા બધા કમેન્ટો પર આજે નવા બજારની અંદર આપણે આવ્યા હતા. આખું નવરાત્રી સ્પેશિયલ કલેક્શન બતાવ્યું હતું.
બજાર બતાવી એના કરતા તો ફોલોવર બધા બહુ મળી ગયા.
તો ભાઈ જો તમારો ખૂબ જ એવો પ્રેમ છે વડોદરા શહેરની અંદર લોકલ માર્કેટના સૌથી પહેલાં વ્લોગ અમે તમારી માટે લાવતા હોઈએ છીએ. પ્લસ બીજી વસ્તુઓ કે ઘણા બધા નવા નવા માર્કેટો પણ તમારી માટે ખુલી રહ્યા છે. આવનારા સમયની અંદર ફેસ્ટિવલ ટાઈમ બહુ જ સરસ એવો નજદીક આવી રહ્યો છે. બધા જ નવા નવા વ્લોગ સર્વપ્રથમ જયેશ મોચી વ્લોગ ચેનલ પર આવવાના છે.
ફટાફટ ઇન્સ્ટાગ્રામ ફોલો કરી લેજો અને યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ ફરીથી નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી તમે નવા બજારમાં આવીને ચણિયાચોળીનું કલેક્શન ખરીદી લેજો. ધન્યવાદ.